નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના મુખ્ય સમાચાર. જયા પાર્વતીનું વ્રત શરૂ થયું હોય ત્યારે રાજુલા શહેરમાં પોલીસ ચોકીની આ સામે આવેલ ધર્મશાળા એટલે કે ગોકુળેશ્વર મહાદેવ ખાતે આજે બહેનો અને દીકરીઓ દ્વારા આજે ભગવાનની પૂજા અર્ચનાઓ કરવામાં આવી. આજે આ પૂજા અર્ચનાઓ રાજુલાના ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મુજબ કરવામાં આવી અને બહોળી સંખ્યામાં બહેનો અને દીકરીઓ આજે હાજર રહી. ત્યારે રાજુલા શહેરના ભૂદેવોએ ખૂબ જ લાગણીસભર આ કાર્ય કર્યું. આપણે જણાવીએ કે રાજુલા શહેરમાં ગોકુળેશ્વર મંદિર ખાતે રાજુલાના કોઈ પણ ધાર્મિક કાર્યક્રમો હોય ત્યારે નિજ આ મંદિર ખાતે ઉજવવામાં પણ આવે છે. આ મંદિરના પૂજારી ભરતભાઈ દ્વારા અહીંયા વિવિધ કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. ત્યારે આવો જોઈએ આપણે આજના આ કાર્યક્રમમાં ભૂદેવ દ્વારા શું કાર્યક્રમ કરવામાં આવ્યો અને કેવો કાર્યક્રમ કરવામાં આવ્યો. આવો સાંભળીએ આપણે આ ભૂદેવોના મુખે.
દંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. જય બ્રહ્માણી વિદ્મહે મા શક્તિ ચ ધીમહિ તન્નો દેવ પ્રચોદયાત. ઓમ ભાસ્કરાય વિદ્મહે મહાદુતકરાય ધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાત. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. ઓમ કુલદેવતાય નમઃ. તમારા કુળની અંદર પૂજા થાય બધા ભગવાનનું નામ લેજો. કુલદેવ.
દાદા, આજનો અહીંયા શું કાર્યક્રમ છે અને કેવી રીતનો કાર્યક્રમ છે?
આજે જયા પાર્વતી વ્રત છે, જેમાં શિવજીની પૂજા થાય, માં ભગવતીની પૂજા થાય. નાની નાની દીકરીઓ જે છે એને ભવિષ્ય માટે થઈ, લગ્ન થઈ, લગ્ન જીવન કઈ રીતે રહે અને ભવિષ્યની અંદર એને કોઈ તકલીફ ન પડે એટલે અમુક આ બધા વ્રતો આવે છે. અમુક મોળાક વ્રત આવે, એમાં નિમક ન ખાવું, મરચું ન ખાવું. તો જીવનની અંદર કોઈ ચડતી પડતીના દિવસો આવ્યા હોય તો એ દીકરીઓને અત્યારથી નાનપણથી તૈયાર કરવામાં આવે. બીજું એક સનાતન ધર્મની માટે થઈ અને આ દીકરીઓને કે જે સનાતન ધર્મના નિયમ શું છે, ભગવાનની પૂજા પાઠ શું છે, આ બધું જાણવા મળે અને એનું ધર્મનું પાલન થાય. એટલે આ જયા પાર્વતીનું વ્રત છે એ કુંવારી દીકરીઓથી રહી અને એનું ઉજવણું જે છે એ લગ્ન થાય પછી એનું ઉજવણું કરવામાં આવે છે. અને હિન્દુ ધર્મના હરેક ધર્મ, હરેક તહેવાર એની પાછળનું કાંઈક ને કાંઈક મહત્વ હોય છે. આની પાછળ દીકરીઓને એટલું આત્મબળ, મનોબળ એનું મજબૂત બને અને સમાજમાં કેમ રહેવું એ માટેના બધા નિયમો છે. જાગરણ કરવામાં આવે છે. જાગરણ એ માટે કરવામાં આવે કે દીકરીઓને ક્યારેક વહેલા મોડું રાતે જાગવું પડતું હોય તો એને આદત પડી જાય, એને તકલીફ ન પડે. એટલે હરેક ધર્મને એક એક વસ્તુનું મહત્વ છે. અને આ મહત્વ માટે થઈને આજ રાજુલાની જનતામાં બહોળી સંખ્યામાં બધા જે લાભ લઈ રહ્યા છે, માં ભગવતીને પ્રાર્થના કરીએ કે આ બધાને આશીર્વાદ આપે, ખૂબ પ્રગતિ કરે.
ધર્મશાળામાં ગોકળેશ્વર મહાદેવ વર્ષોથી.
અને વર્ષોથી લગભગ રાજુલા જે દિવસથી બંધાણું છે, આ ધર્મશાળા બંધાણી ત્યારથી આજ સુધીમાં સૌથી વધારે સંખ્યા અને વધારે આશીર્વાદ અને જાગૃત શિવજી હોય તો એવું આ ધર્મશાળા મંદિરે અને એના પૂજારી, અને પૂજારીનો પણ એક લાગણી છે, સ્વભાવ છે, કોઈ પણ આજે આવે દર્શનાર્થે તો એને જેટલી થાય સાથ અને સહકાર આપે છે.
ગોકળેશ્વર મહાદેવ.
અને શિવજી ભગવાનની કોઈ પૂજા હોય તો એમાં પણ એની પણ બહુ યોગદાન દે છે. તો બધાને વિનંતી કે ભાઈ બને એટલું આ ભગવાનની પૂજા કરવી અને ભવિષ્યમાં હમણાં શ્રાવણ મહિનો પણ આવે છે તો એમાં પણ શક્ય હોય એટલું શિવજીના મંદિરે આવવું અને ભગવાનના આશીર્વાદ લેવા. અને આપણા સનાતન ધર્મનો નિયમ છે કે જાજુ કાંઈ નહીં પણ એકવાર દર્શને આવી જાય ને તો ભોળાનાથ એના બધા ભવ ભવના દુઃખ હરી લે છે. આભાર.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.